Gujarati વાર્તા લૂંટારુ ટોળી. ભીમ એટલે ભીમ, ભારે સાહસિક, કોઈથી ડરે નહીં. કોઈ કહે ભીમ સામે પહાડ છે, એ તરફ જઈશ નહીં, તો ભીમ એથી ઉલટું કરે, જઈને પહાડને લાત મારે. કોઈ કહે ભીમ સામે ઘૂઘવતો દરિયો છે, તો ભીમ ગણકારે નહીં, દોટ મૂકે અને દરિયામાં જઈને ખાબકે. ભીમને સાહસ વગર ગમે નહીં. કુદરતી ક્રમ જ એવો ફિટ થઈ ગયેલો કે સાહસ જ એની પાસે જાય. સાહસ આવે કે ભીમભાઈ આનંદથી ડોલી ઉઠે. ભીમભાઈ સાડા પાંચ ફૂટ ઊંચા અને શરીરે અલમસ્ત, કસાયેલા બાવડા અને છાતી લોઢા જેવી. એક મુક્કો મારે તો ચહેરાનો સુંદો બોલાવી દે. એક લાત ઝીકે તો ભલભલાને સાત આઠ ગુલાંટ ખવડાવી દે. એટલે તો બધા ભીમને ભમલમ કહેતા. બાળકો પણ ભમ ભમ ભીમ કહીને બોલાવે. ભીમ એવા કે જરાય ચીડાય નહીં, બધાની સાથે હસીને વાત કરે. એક દિવસની વાત છે, ભીમભાઈ તેમના ઘરમાં બેઠા બેઠા કંઈક વિચારમાં ગૂંથાયેલા હતા. એવામાં એક કાર આવી. કારમાંથી ચાર પાંચ મજબૂત માણસો ઉતર્યા. એ પાંચેય માણસો ભમ ભમ ભીમના ઘરમાં ઘૂસી ગયા. ભીમ કહે, કાં? આવનાર પાંચ માણસોમાંથી એક જણ બોલ્યો, તમે અબઘડી અમારી સાથે ચાલો. ભીમ કહે, ભાઈ, પણ મારું કામ શું પડ્યું? બદમાશ કે શેતાનનું માથું ભાગવાનું હોય તો અવાજ કરો, હું એનું માથું ભાંગી નાખીશ. આવનાર કહે, એ બધી વાતો આપણે રસ્તામાં કરીશું. ભીમમાં થોડીક અકલ ઓછી, આમ તો તેઓ સાવ ભોળા હતા, કોઈ એમને ફોસલાવે તો માની જાય. ભીમ કહે, ઠીક છે, ચાલો, હું તમારી સાથે આવવા તૈયાર છું. ભીમ તૈયાર થયો. કારમાં બેસીને આવનાર ભાઈ બોલ્યા, અમે ખરેખરી આફતમાં મુકાયા છીએ. તમારા વિના અમે એ આફતમાંથી ઉગરી શકીએ એમ નથી. તમારો સાથ મળે તો કંઈક કામ બને. ભીમ કહે, મને સાહસ કરવો ગમે છે. લડવાનું હોય તો હું લાડવા ખાવા પણ બેસું નહીં. ઝપાઝપી કરવાની હોય તો આંખનું મટકું માર્યા વગર આખી રાત લડ્યા કરું. આવનાર પાંચ જણાનું એકનું નામ હતું જગો, બીજાનું નામ હતું નરસિંહ, ત્રીજાનું નામ ઓમનાથ, ચોથો હરીસિંહ અને પાંચમો ગટુસિંહ. ગાડી ગામ છોડીને વગડામાં પ્રવેશી એટલે ભીમથી રહેવાયું નહીં. એ બોલ્યો, ભાઈ, આપણે ગામમાંથી બહાર નીકળી ગયા અને એ તો વગડો શરૂ થઈ ગયો. ઝટ બોલો ને, તમારે મારું શું કામ પડ્યું? જગા નામનો માણસ ખડખડાટ હસી પડ્યો. ભીમ, તું ચૂપચાપ બેસી રહેજે. તારું જે કામ પડ્યું છે એ કામ વિશે તું અડ્ડામાં ગયા પછી જાણી શકીશ. ભીમ કહે, અડ્ડો એટલે શું? હું સમજ્યો નહીં. નરસિંહ નામના માણસે રિવોલ્વર કાઢી ભીમના કપાળે અડાડી. ગટુ ખડખડાટ હસી પડ્યો. ભીમ કહે, અરે અરે, આ શું કરો છો? આ કાળી રિવોલ્વર મારા કપાળેથી આગી ખસેડો, નહીતર હું ભૂક્કા બોલાવી દઈશ. આમ કહી એણે પેલા ડ્રાઈવરના માથામાં જોરથી મુક્કો જમાવી દીધો.
ડ્રાઈવરને તમર આવી ગયા. આંખો આગળ લાલ પીળા કુંડાળા વળ્યા. નરસિંહનું રિવોલ્વરવાળું બાવડું પકડીને મચડી નાખ્યું અને તેના હાથમાંથી હવળેકથી રિવોલ્વર ખેંચી કાઢી અને ભીમ ખડખડાટ હસી પડ્યો. બોલ્યો, મને ક્યાં લઈ જાઓ છો? હજી તો ભીમ આમ વાત કરે છે ત્યાં જ કાર ભેખડ સાથે અથડાઈને અટકી ગઈ. તરત જ ભીમ કારનું બારણું ખોલીને બહાર આવ્યો. ગટુ, નરસિંહ, જગો, પાછળ ઓમનાથ અને હરીસિંહ બહાર કૂદી પડ્યા. સામે પાંચ જમદૂતો, એક તરફ એકલો ભમભમ ભીમ. ભીષણ જંગ મંડાયો. ખૂબ લડ્યા, ખૂબ ઝઝૂમ્યા. જગો કહે, બેટો ભારે બળિયો લાગે છે. ગટુ કહે, અરે આ તે એનો હાથ છે કે લોખંડની પાઇપ? હરીસિંહ કહે, ભીમડો તો હાથી છે હાથી. એનો એક ધક્કો વાગે છે તો એ ગળથોલિયું ખવાઈ જાય છે. ભીમે રાડ પડાવી દીધી. તેણે પાંચે જણાને મેથી પાક ચખાડવા માંડ્યો. ક્રોધથી બરાડો પાડીને ભીમ બોલ્યો, મૂર્ખા માણસો, તમે એમ સમજો છો કે મારા બાવડામાં તાકાત નથી, મારાથી કંઈ બની શકે નહીં? હજી તો હું તમને હળવે હળવે મારું છું. તમને ખતમ કરવાનો મારો ઈરાદો નથી, નહીતર એક મુક્કા ભેગા તમારા બધાયના દાંત પાડી દઉં. એક ગુંડો ભીમની પાછળ પહોંચી ગયો. એણે ભીમની આંખોમાં મુઠ્ઠી ભરીને ધૂળ ઝીકી દીધી. ભીમ આંધળો ભીત, કશું દેખાય નહીં. પાંચેય જણાએ ભીમને મેથી પાક ચખાડવા માંડ્યો. ભીમ જોરથી બરાડ્યો, બદમાશો, તમે મને છેતરી ગયા નહીં? તમે લોકો કાયર છો, નમાલા અને ભીરું છો. મારી આંખોમાં ધૂળ ઝીકી કેમ? તમે ગદ્દારો છો. ખરા મરદ હો તો ખુલ્લી છાતીએ મારી સામે આવો. એક બદમાશે ખીચામાંથી રૂમાલ કાઢ્યો. રૂમાલમાં બેહોશીની દવા નાખેલી હતી. ભીમને રૂમાલ સૂંઘાડ્યો કે ભીમભાઈ બેહોશ બનીને નીચે પડ્યા. પાંચેય બદમાશો ખડખડાટ હસી પડ્યા. ગાડીમાંથી રાંઢવું કાઢ્યું અને ભીમને મુસ્કેટાટ બાંધી દીધો. ગાંસડી બનાવીને ગાડીમાં નાખ્યો. ગાડી ચાલી નીકળી. એક કોટડીમાં ભીમ પડ્યો છે. તેના હાથ પગ બાંધેલા હતા. ખૂણા પર દીવો બળતો હતો. ઘીનો દીવો હશે. કોડિયાનો આકાર દેખાયો. ભીમના શરીરમાં કળતર થતી હતી. માથામાં દુખાવો હતો. તેણે મગજ કસ્યું, કોણ હશે આ બદમાશો? મને શા માટે અહીં પકડીને લાવ્યા હશે? મારું એમને શું કામ પડ્યું હશે? હજી તો ભીમ આમ વિચારે છે ત્યાં તો કોટડીનું બારણું ખોલીને એક માણસ આવ્યો. આવનારના હાથમાં ભોજનની થાળી હતી. એણે થાળી ભીમ પાસે મૂકી. આવનાર કહે, કાં ભીમ, ભૂખ લાગી છે ને? ભીમ કહે, ભાઈ, ભૂખ તો ભારે લાગી છે, પણ મારો હાથ છૂટો કરે તો કંઈક કટકું બટકું ખાઉં ને. આવનાર ભાઈ કહે, જો ભીમ, તું બુદ્ધિશાળી છે, વળી ભારે બળુકો છે. તું તો બળ વાપરીને સારા એવા નાણાં રળી શકે છે. તું પૈસાદાર થઈ શકે છે. એટલું જ નહીં, એક ગાડી પણ વસાવી શકે.
ભીમે જિંદગીમાં પહેલીવાર વિચાર કર્યો, હું બળ વાપરું તો નાણાં કઈ રીતે મળે? અત્યાર સુધીમાં તો ઘણું બળ ખર્ચી નાખ્યું. અચ્છા અચ્છાની સાથે ભાગીને બેઠો છું. કંઈક મુસાળાઓના પાણી ઉતારી નાખ્યા છે. મને ક્યારેય મારા બળના નાણાં મળ્યા નથી. ભીમે હાસ્ય વેર્યું. ભોજનની થાળીવાળો વળી બોલ્યો, ભીમ, તે હંમેશા આંખો મીચીને જ બળ વાપર્યું. હવે આંખો ખુલ્લી રાખીને તારી શક્તિનો ઉપયોગ કર, અઢળક રૂપિયા મળશે. ભીમને નવાઈ લાગી. માણસ સાચી વાત કરતો હતો. એને થયું કે જોઈએ તો ખરા કે બળ વાપરવાથી નાણાં કઈ રીતે મળે છે. ભીમ કહે, ભાઈ, તારી વાત હવે મને સમજાવા લાગી છે. અચ્છા, તું મને કહેશે કે બળ વાપરવાથી નાણાં કઈ રીતે મળે અને કોણ આપે? તું કહે તો એક મુક્કો મારું અને આ કોટડી પાડી દઉં. પેલો હસ્યો. ભીમ કહે, કાં? પેલો કહે, એમ નથી કરવાનું. બળ વાપરવા માટે ચોક્કસ આયોજનથી આગળ વધવું પડે. એમાં જરા ચતુરાઈ વાપરવી પડે. ભીમ કહે, એટલે? પેલો કહે, સઘળી વાતો અમારા સરદાર કહેશે. ભીમ કહે, કોના છે સરદાર? પેલો કહે, એ વાત પછી, પહેલાં તું પેટ ભરીને આ મીઠું ભોજન આરોગી લે. ભીમ કહે, હા ભાઈ હા, ભૂખ તો ભારે કકડીને લાગી છે. પેલો કહે, ભીમ, તારા હાથ ખોલું ખરો, પણ તારે મારી ઉપર હુમલો નહીં કરવાનો. ભીમ કહે, ભાઈ, તે ઘણી ડાઈ ડાઈ અને વળી મારા કામની વાતો કરી છે. હું શા માટે તારી ઉપર હુમલો કરું? તો ચાલ, મારો જમણો હાથ ખોલ, હું પહેલાં ધરાઈને ખાઈ લઉં. થાળીવાળાએ ભીમના હાથ ખોલ્યા. ભીમ હસ્યો અને બોલ્યો, થાળીવાળા ભાઈ, ભોજન સરસ છે, થોડું છે પણ ચાલશે. ભોજનની થાળીમાં દસ લાડવા હતા, પચીસ રોટલા હતા, બે તાંસળી ભરીને શાક, એક થપ્પી પાપડ, વાટકા ભરીને મરચાંનું અથાણું, ડુંગળીના બે દડા, ગોળનો ગાંગડો, કઢી અને પૂરીનો ઢગલો. ભીમના મન એ થાળી હતી, આપનારને મન એ થાળી નહીં પણ થાળ હતો. ભીમનો હાથ ખુલ્લો થયો. એણે ભોજન સામે જોયું અને પછી તૂટી પડ્યો. લાડવા તો ચપટીમાં જ પેટમાં ઉતરી ગયા. ફટાફટ પૂરીઓ અને એક તાસળું શાક ખાઈ ગયો. મરચાંનું અથાણું, ડુંગળી અને ગોળનો ગાંગડો ઘડીકમાં જ ઓગળી ગયો. બધું જ ઝાપટી ગયો. તાંસળી ચાટી ગયો. આંગળા પણ ચાટી ગયો. સરસ ભોજન. વાહ, શું મજાના લાડવા હતા. વાહ ગોળ વાહ. થાળીવાળો કહે, અમે કહીએ તેમ કરીશ તો તને રોજ આવું મીઠું, તીખું અને તમતમતું ભોજન જમવા માટે મળશે. થાળીવાળાએ તાળી પાડી. એક માણસ હાજર થયો. તેના હાથમાં લોટો ભરીને છાશ હતી. ભીમ આખો એ લોટો છાશ પી ગયો. પાણીની અડધી ડોલ ગટગટાવી ગયો. ઉઠીને હેઠો પડે એવો મોટો મસ ઘડીક આડે પડખે થયો અને બોલ્યો, જાઓ, તમારા સરદારને જઈને કહો કે ભીમ તમને સાથ આપવા તૈયાર છે, તમારી ભેળો ભળવા તૈયાર છે.
થાળીવાળાએ જઈને સરદારને વાત કરી. સરદારનું નામ હતું અંગોલા. અંગોલા ભારે વિચિત્ર, ભારે ચેતન. અંગોલા અને તેના સાથીદારો બેંક લૂંટારાઓ હતા. અગાઉ ઘણીએ બેંકો તેઓ લૂંટી ચૂક્યા હતા. રાજ્યની પોલીસ એમને શોધતી હતી, પણ અંગોલા અને તેના સાથીદારોનો કોઈ પતો લાગતો ન હતો. ભીમને લઈ જઈને અંગોલા પાસે ઊભો રાખ્યો. અંગોલા કહે, ઓ ભાઈ ભીમ, તારે પૈસાદાર બનવું છે ને? ભીમ કહે, હાજી. અંગોલા કહે, તું પૈસાદાર બની શકીશ અને એમાં ઝાઝી તકલીફ પણ પડશે નહીં. તારી પાસે બળ છે, અમારી પાસે બુદ્ધિ છે. તારું બળ અમારી બુદ્ધિ મળે તો ઘણું કાર્ય થાય. ભીમ કહે, તમે કહો તેમ કરવા તૈયાર છું. તમે કહો તો લાત મારીને પહાડને ગબડાવી દઉં. તમે કહો તો ઝાડને ઉખાડીને લઈ આવું. એક મુક્કા ભેગી દિવાલ પાડી દઉં. બોલો તો તમને ઊંચકીને બહાર ફંગોળી દઉં. અંગોલા કહે, અરે રે, એમ કરવાનું નથી. એવું શા માટે કરવું જોઈએ? તારે ફક્ત હું કહું એટલું જ કામ કરવાનું છે. ભીમ કહે, એ કામ શું હશે? અંગોલા કહે, તારે અમારી સાથે શહેરમાં આવવાનું અને બેંક લૂંટવામાં મદદ કરવાની. મોટા ભાગે તો બેંક લૂંટવાનું કામ અમે જ કરીશું, પણ કોઈ પ્રતિકાર કરે તો એના જડબા તારે હલાવી નાખવાના છે. ભીમ વિચારમાં પડી ગયો. તે એકદમ ચમક્યો. મનોમન ગણગણ્યો, જરૂર આ લોકો બેંક લૂંટારા લાગે છે. એમનાથી સાવધ રહેવું પડશે. આવા મહાબદમાશોથી દૂર રહેવામાં જ મજા. ગામે ગામ ચોપાનિયા લાગેલા. બેંક લૂંટારો અંગોલા પકડાતો ન હતો. પોલીસ ખાતું દોડી દોડીને થાકી ગયું હતું, પણ અંગોલા અદૃશ્ય થઈ જતો. એવી રીતે હાથ તાળી દેતો કે હાથમાં જ આવતો નહીં. છાપાવાળા રોજ તેના વિશે ન્યૂઝ છાપતા. રેડિયો અને ટીવીમાં અંગોલાની છબી ચમકતી. ખતરનાક બેંક રોબરીનો હજુ સુધી કોઈ પતો લાગ્યો નથી. સરકારે ઇનામ કાઢેલું. અંગોલાને જીવતો યા મરેલો પકડી આપનારને રૂપિયા પચાસ હજારનું રોકડ ઇનામ. ભીમે છાપામાં વાંચેલું. અંગોલાના વિચારો એને આવતા મનમાં થતું કે તે ઝડપાઈ જાય તો એના દાંત પાડી દેવા, એક લાત ભેગો ગબડાવી દેવો. આ તરફ બેંક લૂંટનો પ્લાન ગોઠવાયો. ભીમને બધી રીતે તૈયાર કરવામાં આવ્યો. એક મોટા શહેરની બેંક પસંદ કરવામાં આવી. બપોરના સમયે લગભગ કોઈ હોય નહીં એવા સમયે ત્રાટકવાનું વિચાર્યું. બપોરના સમયે ઉપડ્યા. કાર જઈને ઊભી રહી. ખુદ અંગોલા આગળ થયો. ભીમ અંગોલાની પાછળ હતો. અંગોલાએ ભીમને બંદૂક ચલાવવાની તાલીમ આપેલી. ગુંડા બેંકમાં ગયા. બંદૂકો તાણી દીધી. બધા ઊભા થઈ જાઓ, નહીતર ગોળીએ વીંધી નાખીશું. આ અંગોલાની બેંક લૂંટારૂ ટોળી છે. બેંકવાળા ચમકી ગયા. એક ગુંડાએ ટેલિફોનના દોરડા ખેંચીને તોડી નાખ્યા. એક ગુંડાએ કેશિયરને હુકમ કર્યો, જીવવું હોય તો અમારા થેલામાં રૂપિયાના બંડલો નાખવા માંડ, નહીતર અમે આંખના પલકારે તારી લાશ ઢાળી દઈશું. શું સમજ્યો?
બેંકવાળા થરથરી ઉઠ્યા. ત્યાં નવો ચમત્કાર થયો. ભીમે પોતાની બંદૂક અંગોલાની પીઠ પાછળ ધરી દીધી. તે મોટેથી બરાડ્યો, અંગોલા, જીવવું હોય તો હથિયાર ફગાવી દે, નહીતર ગોળી મારી દઈશ. બેંક મેનેજર અને તેના સ્ટાફના ભાઈઓ ચમકી ગયા. ભીમના આદેશનું પાલન થયું. અંગોલાએ તેના સાથીદારોને હથિયારો ફગાવી દેવા કહ્યું. બધાએ સરદારનો હુકમ પાળ્યો. હથિયારો ફેંકી દીધા. બેંકના સિક્યુરિટીએ આવીને હથિયારો ઉઠાવી લીધા. પછી ફડાફૂડ, ધડધડ અને ધનાધન. ભીમે તમામ ગુંડાને એક એક મુક્કો જમાવી દીધો. બસ એક જ મુક્કો દરેક માટે બસ હતો. ગુંડા પડ્યા હેઠા. બેંક મેનેજરે બાજુમાં જઈ કોઈ દુકાનમાંથી પોલીસને ફોન કર્યો. પોલીસ પાર્ટી આવી પહોંચી. તમામ બેંક લૂંટારાઓ ઝડપાઈ ગયા. બેંકના મેનેજરે ભીમની વાત કહી. ભીમના સાહસથી પોલીસ વડા ઘણા ખુશ થયા. અંગોલા અને તેની ખતરનાક બેંક લૂંટારૂ ટોળકીને ઝડપવામાં સહકાર આપનાર ભીમને અભિનંદન આપ્યા. સરકારે ભીમને ઇનામ આપ્યું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.